મિલનભાઈ સુરતથી, તમારો સવાલ છે કે શત્રુંજય મહાતીર્થનો સ્પર્શ માત્ર ભવ્ય આત્મા જ કરી શકે છે, જે જીવ વહેલો મોડો મોક્ષે જવાનો છે? હા મિલનભાઈ, એક સ્તવનમાં પણ એક લાઈન એવી આવે છે કે સીમંધર દાદા એમ કહે છે કે અભવી નજરે ન દેખે. આના અર્થ પ્રમાણે તો એમ થાય કે અભવ્ય આત્માની એના પર દ્રષ્ટિ પણ પડતી નથી. શત્રુંજય પર અભવ્ય આત્માની દ્રષ્ટિ પણ પડતી નથી. આનો ઊંડાણનો અર્થ શું હશે તે ખબર નથી, પણ શબ્દાર્થ તો એ જ થાય છે કે અભવ્ય આત્માને શત્રુંજય જોવા પણ નથી મળતો. જેને જોવા મળે છે તે આત્મા ભવ્ય છે. પણ આમાં બે વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આ પૃથ્વી પર અત્યારે અનેક મનુષ્યો એવા હશે કે જેમણે શત્રુંજયને નજરે પણ નહીં જોયો હોય, તો શું એ બધા અભવ્ય હશે? એવું માની લેવાની જરૂર નથી. કેમ કે ભલે આ ભવમાં નહીં જોયો હોય, પણ આગળના અનેક ભવમાંથી કોઈ પણ ભવમાં શત્રુંજય જોયો હોય, અથવા તો હવેના કોઈ ભવમાં જોવાનું લખ્યું હોય. એટલે તમારી જાણમાં જેણે શત્રુંજયના દર્શન નથી કર્યા તે બધા અભવ્ય જીવ છે એવું મિથ્યા વક્તૃત્વ કરવું નહીં. કોણ ભવ્ય છે અને કોણ અભવ્ય એવો હિસાબ આપણે લગાવવો નહીં. ઘણા જીવ જન્મીને તરત મૃત્યુ પામતા હોય છે, એટલે અભવ્ય હશે. એ જૈન કુળમાં આવ્યો ને શત્રુંજયના દર્શન પણ ન થયા તો એ કાંઈ અભવ્ય હશે એવું કાંઈ વિચારવાનું નહીં. એવો વિચાર આવે તો પણ મનને સમજાવી દેવાનું કે આગલા પાછલા જન્મમાં શત્રુંજયનું દર્શન થયું હશે કે થશે. વળી પાછું એવું નથી કીધું કે બધા જ ભવ્ય આત્મા છે તે બધાને શત્રુંજયનો સ્પર્શ થાય જ.
એવું નથી કીધું. એમ કહ્યું છે કે અભવ્યને ન થાય. ભવ્યને થાય પણ ખરું ને ના પણ થાય. એટલે આ વાક્ય સમજીને પછી કોઈ સ્ટેટમેન્ટ કરો. ઘણાને મેં એમ કહેતા સાંભળ્યા છે કે અમે બાબાને શત્રુંજયના દર્શન કરાવી આવ્યા એટલે એ ભવ્ય બની જાય. અરે ભાઈ, તમે બાબાને શત્રુંજયના દર્શન કરાવી આવ્યા એ ઘણું સારું કર્યું, પરંતુ આત્મા ભવ્ય કે અભવ્ય સ્વભાવથી જ છે. જે ભવ્ય છે તેને તમે અભવ્ય નથી બનાવી શકતા, કે જે અભવ્ય છે તેને તમે ભવ્ય નથી બનાવી શકતા. જીવ નિગોદમાં હોય છે ને, હજી એક પણ વાર નિગોદમાંથી નીકળી વ્યવહાર રાશિમાં નથી આવ્યો ને, ત્યારે પણ તે જીવ ભવ્ય છે કે અભવ્ય તે નક્કી જ હોય છે. એટલે મેં ફલાણાને દર્શન કરાવ્યા અને ફલાણાને મેં ભવ્ય બનાવ્યો એવું કોઈ મિથ્યા અભિમાન કરવું નહીં. બીજી એક વાત ખાસ ધ્યાનમાં રાખો, ખાસ સમજી લો કે જે ભવ્ય જીવ છે એટલે એટલે કે એનામાં મોક્ષે પહોંચવાની ક્ષમતા જરૂર છે. ભવ્ય છે એટલે મોક્ષે પહોંચવાની ક્ષમતા છે, પણ બધા જ ભવ્ય જીવો વહેલા કે મોડા મોક્ષે પહોંચી જ જશે એવો કોઈ નિયમ નથી. જેવી રીતના માટીમાંથી ઘડો બની શકે છે, પણ દુનિયાની તમામ માટીના ઘડા બની જશે એવું હોતું નથી. જે માટીને કુંભાર ચાકડા આદિનો જોગ મળે છે તે જ માટી ઘડારૂપ થઈ શકે છે. તેવી જ રીતે જે ભવ્ય જીવને સુદેવ, સુગુરુ અને સુધર્મનો યોગ મળવા પામે તે જીવો સમ્યક જ્ઞાન દર્શનને ચારિત્રના પુરુષાર્થ વડે કર્મબંધનને તોડી મોક્ષ પામી શકે છે. પણ જેટલા ભવ્ય છે એ બધા મોક્ષે પહોંચી જ જશે એવું નથી. એટલે મેં તો શત્રુંજયના દર્શન કરી લીધા એટલે હું તો ભવ્ય જ છું, એટલે હું તો વહેલો મોડો મોક્ષે પહોંચી જ જઈશ એવું માની લેવાની જરૂર નથી. હા, જો હું સમ્યક પુરુષાર્થ કરીશ તો મારા માટે મોક્ષનો માર્ગ જરૂર ખુલ્લો છે. પણ જો હું સમ્યક પુરુષાર્થ કરી મોક્ષે ન પહોંચ્યો તો ભલે હું ભવ્ય જીવ હોઉં, પણ પાછું એકેન્દ્રિય નિગોદમાં પહોંચી જઈશ. એ સભાનતા ચોક્કસ રાખવી, કાયમ રાખવી.
ઘણાને એમ કહેતા પણ સાંભળ્યા છે કે આપણે તો શત્રુંજયની જાત્રા કરી આવ્યા એટલે વહેલા કે મોડા મોક્ષે જવાના નક્કી જ છે. તો આપણને વળી મોક્ષે જવાની ઉતાવળ બી ક્યાં છે? જીવન મળ્યું છે, જેટલી મોજ મજા થાય એટલી કરી લો. આપણે પાંચમા આરાના વક્ર અને જડ બુદ્ધિના માણસો આટલું ને આવું જ વિચારી શકવાના. એટલે આ ભ્રમમાંથી બહાર નીકળી જવું કે મેં શત્રુંજયના દર્શન કર્યા એટલે હું વહેલો કે મોડો મોક્ષે પહોંચી જઈશ, એવા ભ્રમમાં ના રહેવું. જો સમ્યક પુરુષાર્થ નહીં કરે તો ભવચક્કરમાં રખડ્યા જ કરીશ, એ નક્કી છે. મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં શરૂઆતના એકથી ચાલીસ સવાલ જવાબમાં નિગોદ અને ભવ્ય અભવ્ય જીવો વિશે ઘણું સમજાવ્યું છે, તે વાંચી લેજો. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે પણ પ્રકાશિત થઈ ગયો છે. બંનેમાં થઈને સાતસો સવાલ જવાબ વાંચવા મળશે. તે બંને ભાગ ફ્રી ઓફ ચાર્જ છે. જિજ્ઞાસુઓએ તે બંને ભાગ મેળવીને વાંચી લેવા. જિજ્ઞાસુઓના આ ઓડિયોના સવાલ જવાબને પણ પુસ્તકનું સ્વરૂપ આપવાનો પુરુષાર્થ ચાલુ છે, જેવી ભવિતવ્યતા. તો આ પુસ્તકો વાંચશો તેમાંથી તમને આવા ઘણા બધા સવાલના જવાબ મળી આવશે, શંકાનું સમાધાન થશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.